જય માતાજી, રામ રામ, સીતારામ. અમે એકલી ઊભી સાઈ આવ્યા ધોડવા, અમે ડોનો આવ્યા, અમે કીધું ધોડવીએ તેજરૂપ. જરા વીડિયો બનાવીએ ધોડવી. ડોન, ડોન, હે ડોન ને વાંહે વાન નીકળણ, એને વાન નીકળણ. હટાઈ ઊભી રે. તો દોડી તે લીધો ભાઈ તેજરૂપ. હવે ડોન પાછો નહીં આવે, માંડ નીકળ્યો. હાલ ડોન, હાલ ડોન. વાં જઈને ઊભો. હવે પાછો હાલ હાલ, હવે પાછો નહીં આવે. વાહ થાય એટલે બહુ હાલ એમ મારી ગોળી આવ્યો ડોન પાછા આવ્યો ને. ડોન એકવાર આવ્યો રિંગમાં મારા ભેરો, હવે નહીં આવે. આ દોડવા વાળામાં ક્યાંક નીકળી ગયો એટલે રોગી ઊભી હતી. અમે કીધું હવે આ વીડિયો ઉતારવા દો, હવે ઉતારી લઈએ દોડવી. તો દોડી તો લીધું, હવે એનો દીકરો આવશે ઘણી દિલબાગ દોડવા. એને હવે દિલબાગ આવશે અમારો. લે, લે, લે. નામ છે તેજરૂપ, બાપનું નામ છે શિવરાજ. એને અમારે શિવરાજ મઠલાઈનનો રામભાઈ માંડવા હે ને. પાછળના બે પગ વ્હાઈટ છે, કપારમાં એક ફૂલ છે. એક દીકરાનું નામ છે આલિશાન, એના મોટો હે, એનાનો પહેલો દીકરો હે એ આલિશાન નામ હે, બીજો હે દિલબાગ, એને કે દિલબાગ છે. 13-14 મહિનાનો. પાછો તુફાન બતાવ્યો. એને કે હવે ખબર છે કે ખાલી હે તો ચેક કરીએ તો એ ખબર પડે. આવું હે ભાઈ, આગળ વિડીયોમાં બન્યા રહેજો. બીજું શું હવે? આજે અમારે જો એક મરઘી દેવ થઈ ગયા. એ મરઘી ટાઈટ બહુ પડી ને, એટલે આમ તો મોટી હતી અવસ્થામાં. એક કડકનાથ હતી હાઈ ક્લાસ. ઘણું કામ કર્યું આપણું આની. ગાયુંમાં એવાર ને કે લાણ ન થવા દઈએ. આજ ઓફ થઈ ગઈ, જોઈ લે. એને કે કડકનાથ.
એને કે કામ ઘણા કર્યા આપણને. એને કંઈક પગમાં જો એમ તો આ લાગેલું લાગે તો નથી, આ તો રોગું છે. એને કંઈક લઈ આવ્યા હતા ત્યાંથી હે. એને કે દેવ થઈ ગઈ. ઘણા બધા એમ કામ કર્યું, ગાયું ને ઈતળિયું ને લાણું ન થવા દે. તો હવે આ બાજુ એક મોરલો અને એક મુરઘી ને એક મુરઘો રહ્યા, ત્રણ. જો આ માતાઓ ના અહીંયા જ રહી હતી, નકર કાંઈ ન થવા દે આમાં. જો હવે અહીં બેઠા. હા, એક જો ઓલો મોરલો હે નાનો એવો, એક કુકડો ને કુકડી અને એક મોર, ત્રણ રહ્યા આ બાજુ. ઓલી બાજુ ગીરના ડેલામાં ચાર હે. અહીંયા જો માતાઓ બધી પાલો ખાય, હવારમાં હવારમાં નાખ્યો હતી એમ તો નબળો નબળો હોય જ નાખે, હારો તો નાખતાય નથી ભાઈ. હવે કામ ચાર લીધી પણ મજૂરું નથી મળતા, એટલે કંઈક મજૂરનું કરી જાય ભરી આવીએ તાતા થઈ જાય આપણને. આમ પોપટો આવે, ઘણા બધા આવે. જો અમારે હુડાકી, આને પહેલાં તો ડોહા હતા, હુડાકી બહુ એકલા રૂપારા લાગે. જો પિંજરામાં એક બેઠો અહીંયા કાંકરેજ માતા જો વાહ બે બેઠા આમ ગૌશાળા ઉપર ચડી ત્યાં થાય, જો ઉતરે આમ નીચે. એને કંઈક માછડો બનાવવો લાગે કે ચકલીને ઓલાવને બચ્ચાઓને પકડે છે. આપણે જોઈએ જોઈએ શું કરે છે ત્યાં. જો અમારે અહીંયા રાવણ ને દુર્યોધન બાંધે. આજે રાતે એક ઉંદરડો જડી ગયો તો પિંજરામાં પકડ્યો હતો ને, એટલે એને પિંજરામાં હું તો નતો મારી શકે, પિંજરામાં આવી ગયો તો ક્રોપિયોમાં મૂક્યો હતો પિંજરું, પછી નાખ્યો તે રાત આખી ખાધો. એટલે અટાણામાં એ ઉઠીને હવે દૂધ પીને બાંધે. જો આ બાજુ બતાવીએ આપણે હવે સણા તમને કહેવા એમ. જો સવારમાં ઠાર જેવું આવે એને કે ચણા જો આવા છે આપણને આવે થઈ જારીએ હે. આમાં આપણે શું ફાલની ને એવી દવા છાંટી એટલે બહુ તો ન વધે, પણ હવે આમાં હાથી એકવાર હજી ખડ તો ઉઠ્યું ખરી એને કે હવે આમાં આખીએ તો પણ આમાં શું ઓલો કહાઈ જાય.
ઓલું નકર એકવાર જરૂર તો છે, હજી આમ હાકી ગયા ને હાથી થોડુંક નુકસાન કરશે પણ. જો અમારે ડોન ભાઈ આવ્યા ભેરા, એને કે અમારે ડોન પણ આવ્યા ને એમ કે થોડુંક નુકસાન કરશે, પણ હજી ખેતર હાવ હુકાણું નથી. અને હાંકશું તોય બળદું રહ્યા એટલે એમ તો કંઈ એવું નુકસાન ન કરે, પણ હાથી આમ અડતું જાય ને એટલે હું હેઠા લોરાતા જાય, એને કે હેઠા આમ પડતા જાય. બાકી તો ફૂલ ઘણા ઉઘડે. એટલે વરે પાછી આપણે દવા મગાવી ફૂલ ફાલની ને એવી. જો આમાં જે ઓલો ખાર હોય ને એ હાથી હાલે એટલે ઓલું કરી નાખે, એટલે હાથી હાંકવાનો આરહ રાખીએ. બાકી છે આમ ભારી સણા એક જ હરખા આમ સોંપેલા કેમ હોય કેવરીએ બધાય થયા, એ સોંપેલા હોય ને એવા એક જ હરખા. હવે આમાં પાણી ત્રણ કાઢી ગયા એટલે આને પાણી જોઈએ ઘણા, એટલે હવે બે દિવસે પાણી કાઢવું જોઈએ. આમાં હાથી હાંકશું તો ખાર ક્યાંક લોહાઈ જાય. તો આવું છે ભાઈ ખેડૂને તો આમ મોજ હોય આમાં. જો અમે રીંગણા ઉતારવા આવ્યા છે ઓરા કરવા વાસ્તે. એને ઓરા જેવા રીંગણા થઈ ગયા, જોઈ લે આમ જબર જબર એમ. એને આ મોટા થઈ ગયા એટલે આવ્યા. બીજા તો આમાં નાના એ છે, પણ આ જો એવડું મોટું થયું એટલે હવે તોડી જાય એ વાર ના કે જો આ હજી હાવ કોણ માખણ જેવું છે. આ મને અડધા કિલાનું થયું, આ દોઢ દોઢ બે બે કિલાનું થઈ જાય, એવડા મોટા છે. એક હજી બીજું આમાં ક્યાંક છે. હવે જો અમારે આમાં ધાણા થઈ ગયા, લીલા ધાણા પલરી ગયું હતું. આમાં જો આ ટમેટા આવ્યા, આ ટમેટા સારા ન હોય પણ આ મોટા ટમેટા એમ. આમાં જો વાલોરી આવી ગઈ. હા, હિંગુ છે ને બહુ ભારી હિયાકાનું થાય, એટલે આ બાજુમાં તો પાલકને વાઢી નાખ્યા. હજી એક આમાં ક્યાંક મોટું છે, જો હા એવડા એવડા થયા. આ બે રીંગણામાં તો વધશે બોરો, એને કે વધશે સમજો. હજી આ પાછા ડીટી આવ્યા, મોટા તોડી લઈએ એટલે બીજા પાછા લાગે. તો આ બધું એમ આવ્યા, પાંકડા હજી ઉખડે. હવે તો આ 5-7 દી ને 5-7 દી રીંગણા થઈ જાય. આ જો ઓરા ખાઈએ એટલે આમ જમાવટ કરી નાખે આ ઓરા. લીલા ધાણા ને આમાં લીલું લહણ ને એ બધું નાખશું. ધાણા લઈ લઈએ, ધાણા હે એને આમ કાપી લઈએ ઉપરથી એટલે પાછા કોયરા કરે.
એને કાંઈ લીલા ધાણા ને જમાવટ થઈ જાય. એને હવે બકાલું મીંડું થાવા હિયારામાં. આ બાજુ જો આમ ધાણા મોટા થઈ ગયા, એ બાજુથી થોડાક કાપી લઈએ. આમાં જો આ ટમેટા જોરદાર, પછી આ ઝીણા થશે ને, આમાં જો આ લીંગુ ને લીંગુ આવશે ને એક છોડવો વધી પડશે, એવડા ટમેટા આમાં થાય. આ ધાણા ઘરની વાડીના ધાણા ને સબ્જીને ખાઈએ એટલે પછી આ હોટલમાં રોગાઈ આપણે ભાવે નહીં. ગામડાવાળાઓને હોટલમાં ન ભાવે. એને કંઈક આમ સડાવી દી ઉપર, એટલે જોજો થશે એટલે જમાવટ કરી નાખશે. આમાં જો આ રીંગણા આવે છે એટલે આ રીંગણાને જરાક આમ ઉપર મૂકી દઈએ. એને કે આ રીંગણું જમીનમાં પડ્યું જો, આ આખવા રીંગણા હટું કરવા, એને ઓરા કરવાના. આ બાજુ છે ને નાના ભટિયા થાય એમાં બે જાત ત્રણ ચાર જાતને હવા રીંગણી જાતી રહી એટલે ઉપાડી ઉપાડીને અલગ અલગથી બધાય કહી દે. જો આમાં ઝીણા થશે, અખવા કરવા. જો એક વાં છે, હવે બે દી પછી અખવાન થઈ જાય આમાં. હવે તો આમ તો થઈ જાય અમારે 6, 7, 10 રીંગણા હોય એટલે થઈ જાય. હાલો ભાઈ, આમાં આ હે રોપ જો ડુંગળીનો હવે થઈ ગયો તૈયાર. જો પછી આમ લાકડામાંથી ઓરો બનાવે અમારે અહીં રસોઈયા, એ કે લાકડા ઉપર, એટલે આ જમાવટવાળા થઈ જાય. અમે લાકડા હોય, ચૂલો તો જરાક વીઆઈપી છે, પહેલાં માટીના હતા એને હવે ચૂલો જરાક વીઆઈપી છે, પણ આમ અંદર લાકડા ઉપર છે, લાકડા ને ગાયના ચણા. કૂણા હાવ કૂણા માખણ જેવા હોય, એવડા એવડા તમે અડધા અડધા કિલાને લેવા જાઓ ને બજારમાં, તો એમાંથી બી નીકળે, આમાં એક બી નહીં નીકળે. એકવાર ખાઓ એટલે જમાવટ થઈ જાય હાવ. અને આમ પાછા ફેરવવા જોઈએ ને એને કે આમ
એ રેવા દીધી.
એને કે આપણે જ ના પાડે ફેરવવા.
જે છે ને સળિયા મૂક્યા ભેરા કઈ ઈ તો ચાર ઓલા થઈ જાય.
આમ કારા જ પડી ગયા નથી. ધવાડો લઈ ગયો એટલે.
હા.
હાલો ભાઈ, એવા ને કે કાલ કે પછી બતાવીશું ગીર ગાય 53 ને અહીંમાં ઓરો કેવો થયો. અટાણે તો આ વીડિયો પૂરો થઈ જાય, એને વીડિયો પૂરો થઈ જાય એટલે કાલ ગીર ગાયમાં જોજો કેવો બન્યો નહીં, તમને કહીશું આપણે બપોરે બપોરા કરશું ને તઈ. કાલ સવારે જોજો ગીર ગાય 53 89માં હિન્દીમાં.